તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસેથી બે હજાર લીટર જ્વલનશીલ પ્રવાહી સાથે ચાર આરોપીની ઝડપી લેતી પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસેથી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અને મળેલ ચોક્કસ બાતમીના આધારે કોઈપણ પ્રકારની ફાયર સેફટીના સાધનો વગર રાખવામાં આવેલ બે હજાર લીટર જ્વલનશીલ પ્રવાહી સાથે ચાર આરોપીની ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે આજે સવારે સાડા અગિયાર કલાકે જાણવા મળતી માહિતી મુજબ આરોપીઓએ બોલેરો વાહનમાં જ્વલનશીલ પ્રવાહી ભરેલ હતું અને જેમાં પોલીસે કેતનભાઈ પ્રવીણભીલ ગામ સાંકડાસર નંબર એક તથા આમિર ખાન અનવરખાન પઠાણ રહે તળાજા તથા આદમભાઈ અલીભાઈ રહે મહુવા તેમજ દિલાવરભાઈ આનંદભાઈ ગાહાર રહે રાજુલા સહિત ચાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, તળાજા.